મોમા, હું તમારા ઘેર કેટલા વર્ષથી રહું?
આ છઠ્ઠા મહિના પાંચ વર્ષ પૂરો થયો તારે.
પાંચ વર્ષ પૂરો થયો.
હમ.
તમે કદાચ સામાન્ય મારી જગ્યાએ કોઈ માણસ રાખ્યો હોત મજૂર તરીકે, તો તમે કેટલી હાજરી આપો?
હમ. અત્યારે તે આખા દાડાના તો બહાર રૂપિયા આલવા જ પડે ને ભોણા.
બસો રૂપિયા આપવા પડે.
હમ.
તો જો હું તમને ચોખ્ખો હિસાબ આલું, બરાબર? આપણે લેવડ દેવડમાં એકદમ પાક્કા માણસ તમે જોવાનો થો કે લેવામાં ખરા પણ કોકને આપવામાં નહીં પાકા.
કોનો હિસાબ લે ભાઈ ભોણા?
अबे साले।
અરે તમે ખાલી બસો ગુણ્યા આ ત્રીસ ત્રીસ મારું તો એક મહિનાના છ હજાર મારે તમારે તો લેવાના થાય. હવે વર્ષની અંદર આવા બાર મહિના તો ગુણ્યા બાર તો એક વર્ષના બોતેર હજાર મારે તમારે જો લેવાના થાય.
बैगन।
તો તમે જ કહો, હું તો બોલ્યો નહીં, પાંચ વર્ષ તું રહ્યો, બરોબર? તો બોતેર હજાર ગુણ્યા પાંચ તો ત્રણ લાખ ને સાઠ હજાર રૂપિયા હું તમારા જોડે માગું, જે તમે પેલા પાંચ હજાર વચ્ચે મને ઉછીના લેલા એ, અને બીજા બે ત્રણ હજાર નો આમ કરીને વીસ હજાર કાપી લેજો, અને બીજા મારા ખાતામાં ત્રણ લાખ ને ચાલીસ હજાર ટ્રાન્સફર કરો. હેડો.
ઓ ભોણા, ત્રણ લાખ ને ચાલીસ હજાર તો અમારી હાથ પેઢીમાં કોઈને ભાર્યા નહીં.
અરે પણ આ મારા તો હું માગું ને.
તે પણ ત્રણ લાખ ને ચાલીસ હજાર નો તે હિસાબ માર્યો તો અમુક ખર્ચ નહીં કાપવાનો ભાઈ?
હમ કાપી લો હેડો ને હવે યાર ખર્ચો.
ખર્ચ કાપી લો તો હું તને ગણી બતાવું.
હમ બોલો, હું હિસાબ મારું.
જો સીધો હિસાબ, અત્યારે હોટલમાં એકસો વીસ રૂપિયા જમવાનો ચાર્જ ચાલે હ, પણ તારા માટે પચાસ રૂપિયા રાખ્યું એટલે બે ટાઈમના થઈને સો રૂપિયા, એટલે ગણ કેટલા થયા મહિનાના?
હમ ઓહો, ગુણ્યા ત્રીસ, ત્રણ હજાર થયા.
ત્રણ હજાર થયા.
હમ
હવે ગમે તો તમે ગેસ્ટ હાઉસમાં રહો અને ગમે તો રહો, કંઈક રૂમ ભાડે રાખો તો આમ તો પાંચ હજાર રૂપિયા ભાડું ચાલે અમદાવાદમાં, પણ તોય તારા માટે જાનો ભાઈ ત્રણ હજાર રૂપિયા હે. કેટલા થયા?
ત્રણ ને ત્રણ છ હજાર તો થઈ ગયા,
છ હજાર થયા. હવે તું ચાર ટાઈમ ચા પીવો હું બરોબર, આમ તો પંદર રૂપિયા ચા ના ચાલે, પણ તોય ચાર ટાઈમ ના પચાસ રૂપિયા ગણી નાખ ને. ગણ ગણ ગણ.
તો પંદરસો રૂપિયા તો સાત હજાર પાંચસો થયા,
बैगन।
હા, સાત હજાર પાંચસો થયા. ગુણ્યા બાર કર,
ગુણ્યા બાર નેવ હજાર,
ગુણ્યા પાંચ કર,
ગુણ્યા પાંચ ચાર લાખ ને પચાસ હજાર.
કેટલા થયા? ચાર લાખ ને પચાસ હજાર, બરોબર. હવે મારે તું મારી જોડે ત્રણ લાખ ને ચાલીસ હજાર મોગું, બરોબર? ચાર લાખ પચાસ હજાર થયા તો એક લાખ દસ હજાર થયા મારે તાર જોડે લેવાના. બોલ હવે આ ચાણ આલી
અરે યાર મોમાં તમે બહુ સિરિયસ લે લો. હા, હું તો મજાક કરતો હતો યાર.
જમ એવું હે ને?
હા, મજાક ની તો મને આદત હતી, તમે જાણતા નહીં.
બરોબર. હમ હું મજાક જ કરતો હતો હો ભાઈ, કારણ કે તમારો મોમો જ હું હે ને, એટલે મને ખબર પડે કે મારો ભોણો ચો અગર મજાક કરે.
હા,
बैगन।
કરવો ફરી હિસાબ કે ચાલશે?
ના ના, આવો હિસાબ શું કરવાનો.
તો પછી બોલો, બહાર રૂપિયા ભાવ ખોરા. હા, ભોણો પાયલીનું કામ કરતો નહીં. બાજરી વાઢવાની થાય તો માથું બોધીને હુઈ જાય, ડોગર રોપવાની થાય તો જાવલ નાઈ જાય. અને હું હિસાબ કહી જાય છે કે મોમાન તો પોસ વધી રેલા, પણ હજુ ઓળખતા નહીં. હા, હું ભોણાનો મોમો એક લાખ ને દસ લેવાના નીકળ્યા. જો હવે નોમ દેતો.